નમસ્કાર મિત્રો, ખેડૂત પોકેટ ચેનલમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વના સમાચાર જાણીએ તે પહેલા ચેનલમાં નવા છો તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો. ભારતને ધમકી આપતું અમેરિકા ચીનથી ડરી ગયું, ટેરિફ પર સમયસીમા નેવું દિવસ લંબાવી. યાસીન માલિક સહિત આઠ આતંકવાદીઓના ઠેકાણા પર રેડ પાડી, પાંત્રીસ વર્ષ જૂના નર્સ હત્યા કેસમાં કાર્યવાહી કરી. સૌથી વધુ સરકારી સ્કૂલો મામલે ગુજરાત ટોચના ચૌદ રાજ્યોમાં પણ નહીં અને તંત્રના નીરસ વલણના કારણે ચારસો ને તેતાલીસને તાળા લાગ્યા. ગુજરાતના ભાજપમાં નેતાઓ ભીડ પણ ભેગી કરવામાં નિષ્ફળ અને તિરંગા યાત્રાની જવાબદારી તલાટીના માથે આવી. ઉત્તરાખંડના રેડ એલર્ટ બાદ કેદારનાથ યાત્રા ત્રણ દિવસ માટે બંધ અને શ્રદ્ધાળુઓ માટે એડવાઇઝરી કરી જાહેર. અમેરિકામાં લેન્ડિંગ દરમિયાન બે કાબુ વિમાનની અન્ય વિમાન સાથે ટક્કર બાદ ભીષણ આગ લાગી અને મુસાફરોએ માંડ માંડ બચાવ્યો જીવ. ગુનો કર્યો તો પહેલા ડિપોર્ટ કરીશું, પછી સુનાવણી થશે, યુકેના વડાપ્રધાનની મોટી ચેતવણી. છ કિલોમીટર તિરંગા યાત્રામાં હાજર રહેનારા વિદ્યાર્થીઓને એકેડમિક ક્રેડિટ અપાશે, ગુજરાત યુનિવર્સિટીની મોટી જાહેરાત. એસસી એસટીમાં પણ આવકના આધારે અનામત, અરજી પર સુનાવણી કરશે સુપ્રીમ કોર્ટ. સોના પર ટેરિફ મુદ્દે ડોનાલ્ડ ટ્રમ્પની મોટી જાહેરાત, ભાવ પર પડશે સીધી અસર. ગુજરાતમાં બાર લાખથી વધુ આવક ધરાવતા એક પોઈન્ટ પાંચ લાખ કરદાતા, દેશમાં એક તેરમો ક્રમ આવ્યો. ભારત પર ટેરિફથી રશિયાને મોટો ઝટકો, પુતિન સાથે બેઠક પહેલા ટ્રમ્પનું વધુ એક મોટું નિવેદન. દિલ્હીમાં તમામ રખડતા કૂતરાઓ પકડવા સુપ્રીમ કોર્ટનો આદેશ, પકડાયેલા કૂતરાઓને પરત છોડવામાં નહીં આવે. ન્યૂયોર્ક શહેરની ગલીઓમાં, સબવેમાં, ફૂટપાથ, રસ્તા પર ઉંદરોનો ઉપદ્રવ વધતા લોકો થયા પરેશાન. તેઓ મારી સાથે લડશે નહીં, રશિયા યુક્રેન યુદ્ધ પર પુતિન સાથે બેઠક પહેલા ટ્રમ્પનું મોટું નિવેદન આવ્યું સામે. અમદાવાદના નિકોલમાં ભાજપના ધારાસભ્ય બાબુ જમનાને લોકોએ ઊભી પૂંછડીએ ભગાડ્યા. રાહુલ ગાંધીની અટકાયત, અખિલેશ ચૂંટણી પંચ સુધી પહોંચવા માટે બેરિકેડ તોડીને કૂદીને ભાગ્યા. રિંકુ સિંહના મંગેતરનો વિડીયો વાયરલ થયો, બેભાન સાંસદને સહારો આપતી દેખાય પ્રિયા સરોજ. અમદાવાદના પશ્ચિમ અને ઉત્તર વિસ્તારોમાં અઢીસો કરોડના નવા રોડ બનશે. શેલા, સાણંદ અને કલોલમાં એક વર્ષમાં નવા રોડ બનાવાશે. ન્યાયાધીશોને નિશાન બનાવવાનો ટ્રેન્ડ બની ગયો છે, માફી પણ નહીં આપીએ, સીજેઆઈએ આપ્યું મોટું નિવેદન. ભાજપમાં ફરી રૂપાલાવાળી થઈ, જયરાજસિંહે ક્ષત્રિયોનો ખોટો ઇતિહાસ બતાવવા માણસાના રાજવી ગુસ્સે થયા. ધોરાજીમાં પ્લાસ્ટિક રિસાયકલ ઉદ્યોગની કફોડી હાલત, પચાસ ટકા કારખાના બંધ થતા હજારો લોકો થયા બેકાર.
રશિયા, ચીન સહિત આ દેશોના સહારે ભારત ટેરિફ ઘટાડવા શોધ્યો નવો રસ્તો અને પોતાના ઉદ્યોગપતિઓને કર્યા એલર્ટ. ભારતીય યુકેમાં ગુનો કરશે તો પહેલા દેશ નિકાલ કરશે, પછી કેસ ચાલશે. ભારતનું નામ હવે આ પંદર દેશોની નવી યાદીમાં ઉમેરાયું. રાજકોટમાં ચાલુ કોર્ટ રૂમમાં કાયદો સમજાવતા બે સિનિયર વકીલો વચ્ચે થઈ ફડાકાવાળી અને જજે કડક કાર્યવાહીનો કર્યો આદેશ. ગુજરાતમાં લાંબા વિરામ બાદ ફરી એકવાર ચોમાસું સક્રિય થવાના સંકેતો. ગુજરાતમાં ફરી જામશે ચોમાસું. જામનગરમાં ત્રણ વખત ચૂંટાયેલા નેતા સહિત અનેક કાર્યકરો કોંગ્રેસમાં જોડાયા. ભાજપમાં થયું મોટું ભંગાણ. અમરેલીના ચલાળામાં ભાજપનો જૂથવાદ સામે આવ્યો. નગરપાલિકા પ્રમુખે કૌટુંબિક કારણ આગળ ધરીને રાજીનામું આપ્યું. ટ્રમ્પના ટેરિફથી ડાયમંડ ઇન્ડસ્ટ્રીમાં હાહાકાર મચ્યો. એક લાખ નોકરીઓ પર સંકટ. ગુજરાતમાં સૌથી વધુ થશે અસર. પરેશ ગોસ્વામીની મોટી આગાહી. તારીખથી આ સોળ ઓગસ્ટથી વરસાદનો નવો રાઉન્ડ શરૂ થશે અને બંગાળની ખાડીમાં વરસાદી સિસ્ટમ બદલવાનું થયું નવું ચાલુ. ડોક્ટરોનો દાવો છે કે બે હજાર ત્રીસ સુધીમાં આ ત્રણ રોગો થઈ શકે છે નાબૂદ. આ બીમારીથી ભારતમાં દર પાંચમાંથી ત્રણના મૃત્યુ થાય છે. તારક મહેતા કા ઉલ્ટા ચશ્માના ચાહકો સોશિયલ મીડિયા પર ખૂબ જ ઉત્સાહિત. આસિત મોદી દયાબેનના ઘરે ગયા અને દિયા વાંકાણી ખુશ, પણ દર્શકો થયા નિરાશ. સાંસદ મનસુખ વસાવાનો ઝઘડિયાના ધારાસભ્ય સામે મોરચો મંડાયો. ઉમલ્લા ગામે વેપારીને માર મારવાની ઘટના બાદ મામલો ગરમાયો. સરકારે આખરે સ્વીકાર્યું કે મનરેગા કૌભાંડમાં મંત્રી બચુ ખાબડ ભ્રષ્ટ છે અને પંદરમી ઓગસ્ટના કાર્યક્રમમાંથી સંપૂર્ણ બાકાત. તલાટીના અભાવે ગ્રામ પંચાયતના શાસન વહીવટને અસર. સરકારનો નિર્ણય રદ થતા મુશ્કેલી વધશે. હળવદમાં યોજાયેલ ખેડૂત સભામાં વીસથી વધુ ભાજપ કોંગ્રેસના કાર્યકરો આમ આદમી પાર્ટીમાં જોડાઈ ગયા. રાજપીપળાના ઉમલ્લામાં વેપારી પર ભાજપ આગેવાન દ્વારા હુમલો કરાતા મામલો સીએમ સુધી પહોંચ્યો. પૂર્વ મુખ્યમંત્રી અને આમ આદમી પાર્ટીના સંયોજક અરવિંદ કેજરીવાલના અચાનક દિલ્હી રાજકારણથી થઈ ગયા દૂર. ભારત પર ટેરિફ લાદવાથી અમેરિકાનો ખુશ નથી અને સર્વેમાં ડોનાલ્ડ ટ્રમ્પના નિર્ણયનો થયો વિરોધ. સોરઠમાં શ્રાવણિયા જુગારની મોસમમાં બે મહિલા સહિત ત્રેપન જુગારી પકડાયા. અમેરિકામાં એરપોર્ટ પર બે વિમાનો અથડાયા. જોરદાર વિસ્ફોટ પછી આગ લાગી. ચાંગોદરમાંથી ઝડપાયા દારૂ ભરેલા કન્ટેનરો અને શહેરની ઝોન સાત એલસીબીએ દરોડા પાડી અને કરોડોનો મુદ્દામાલ કર્યો જપ્ત. ક્ષત્રિયો મુદ્દે ભાજપના નેતાનું વિવાદિત નિવેદન. કાર્યક્રમ દરમિયાન વચ્ચે જ સ્પીચ આપતા અટકાવ્યા અને થયો મોટો હોબાળો. ગુજરાતના અન્ન અને નાગરિક પુરવઠા વિભાગે એક મહત્વપૂર્ણ નિર્ણય લીધો. ગુજરાતના પંચાવન લાખ રેશન કાર્ડના ધારકોને જે હવે નહીં મળે મફત અનાજ. અહેમદ પટેલના પુત્ર ફૈઝલ પટેલ પીએમ મોદી માટે એવું બોલી ગયા કે કોંગ્રેસને લાગશે મરચા.
ભરૂચના જંબુસર સહિત સમગ્ર જિલ્લાના હજારો રેશન કાર્ડ ધારકોને તંત્રની નોટિસ, પાત્રતા ન હોય એવા લાભાર્થીઓને નહીં મળે અનાજ. તારક મહેતા કા ઉલ્ટા ચશ્મા શોને લઈને હાલ દુઃખદ સમાચાર. દયાબેન બાદ હવે જેઠાલાલના પણ તારક મહેતા કા ઉલ્ટા ચશ્માને શોને કારણે કરશે રામ રામ. અમદાવાદ મુંબઈમાં ઈડીની મોટી કાર્યવાહી, સોનાની દાણચોરી અને મની લોન્ડરિંગ કેસમાં દરોડા, વૈભવી કારો અને કરોડોની જપ્તી કરાઈ જપ્ત. બાળ વિકાસ યોજના હેઠળ આંગણવાડીમાં નવ હજારથી વધુ જગ્યાઓની જાહેરાત થઈ અને મહિલાઓને ઘર આંગણે જ મળશે રોજગારી. અમેરિકામાં અસીમ મુનીરે મુકેશ અંબાણી પર સાધ્યું નિશાન, ભારતની આર્થિક અર્થવ્યવસ્થા પર છે પાકિસ્તાનની નજર. ગુજરાતમાં બે ત્રણ ગામ વચ્ચે એક જ તલાટી રહેશે, મહેસૂલી તલાટી પરનો નિર્ણય સરકારે કર્યો રદ. આમ આદમી પાર્ટીના ધારાસભ્ય હેમંત ખવા ભાજપના કાર્યક્રમ હાજર રહેતા રાજકીય ચર્ચાએ જોર પકડ્યું. બિહારમાં મતદાર યાદી સુધારણા માટે હાથ ધરાયેલા એસઆઈઆરના વિરોધમાં વિપક્ષના સભ્યોએ સંસદ ભવનથી ચૂંટણી પંચની કચેરી સુધી કૂચ કરી. રખડતા કૂતરાઓને દિલ્હીના રસ્તાઓ પરથી હટાવવાના સુપ્રીમના આદેશ પર રાહુલ ગાંધીએ કરી ટિપ્પણી. ધરાલીની તબાહી પર અભ્યાસ કરશે સાત વૈજ્ઞાનિકો, ખરાબ હવામાન વચ્ચે બચાવ કામગીરી સ્થગિત કરાઈ. પરમાણુ ક્ષેત્રે એઆઈનો ઉપયોગ વિનાશકારી સાબિત થશે, હોલિવૂડના દિગ્દર્શકની ચેતવણીથી મચી ગયો ખળભળાટ. ગાઝા પટ્ટીમાં ફરી ઇઝરાયેલનો ભયાનક હુમલો, ભૂખ્યા લોકો પર ગોળીબારમાં છવ્વીસ લોકોના થયા મોત. અચાનક આવતા પૂરે માટે જે હિમાલયની ભૂસ્તરીય રચના જવાબદાર, આઈઆઈટી ગાંધીનગરમાં અભ્યાસનું મોટું તારણ. વિદ્યાર્થીઓનું ભારણ ઘટાડવાને માટે લેવાયો મોટો નિર્ણય, ધોરણ નવમાં ઓપન બુક એક્ઝામને સીબીએસઈની મળી ગઈ મંજૂરી. તો હાલ માટે આટલું જ, મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલમાં